આપણા બાળકો જ્યારે બહારના માર્કેટના પેકેટના પોપરિંગની જીદ કરે છે ને, ત્યારે આપણે બધા જ એને લઈને આપીએ છીએ. પણ શું ક્યારેય ઘરે આ રીતે ટ્રાય કર્યા છે? એક વખત બનાવશો ને તો બહારના પેકેટના પોપરિંગ પણ ભૂલી જશો. તમારા બાળકોને પણ એટલા ભાવશે અને વળી હેલ્ધી બનશે. તમે નાની મોટી પાર્ટી સ્નેક્સમાં પણ આ પોપરિંગને બનાવી શકો છો. તો બાળકોની બર્થડે પાર્ટીમાં બનાવી શકો છો, તો એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો માર્કેટ જેવા પોપરિંગ બનાવવા માટે એક પેનની અંદર 2 કપ જેટલું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. 1થી 2 ઉભરા આવી જાય ને ત્યાં સુધી આ પાણીને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. પાણી સરસ રીતે ઉકળી જાય ને એ પછી આપણે એની અંદર સોજી એડ કરીશું. તમે મોટો, ઝીણો કોઈ પણ સોજીનો ઉપયોગ કરી શકો છો. તો પાણી આપણું સરસ રીતે ઉકળી ગયું છે. તો આ રીતે જો પોપરિંગ બનાવશો ને તો સોજી એડ કરવાથી હેલ્ધી પણ રહેશે અને બીજો કોઈ જ લોટ એડ નહીં કરવો પડે. બહારના માર્કેટનું તેલ કરતાં ઘરે તમે બાળકોને તમારા ઘરના તેલમાં તળીને આપો તો એકદમ સારા પણ રહેશે, બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકશો. તો આ રીતે મેં 1 કપ જેટલો સોજી લીધો છે, એને પણ આપણે એડ કરી દઈશું. આ માપ પરફેક્ટ છે. 2 કપ પાણી અને 1 કપ જેટલો સોજી એડ કરવાનો છે. ગેસની ફ્લેમ લો રાખીશું અને એકદમ સરસ રીતે પાણી જ્યાં સુધી બળે ને ત્યાં સુધી એને મિક્સ કરતા રહીશું. તો આ રીતે હળવા હાથે મિક્સ કરીશું ને એટલે સોજી સરસ રીતે ફૂલવા લાગશે, ઘટ થઈ જશે અને એનું પાણી છે ને એ બધું જ બળી જશે. તો 2થી 3 મિનિટની અંદર તમે જોઈ શકો છો સોજીનું પાણી સરસ રીતે બળી ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને એને 5થી 7 મિનિટ રેસ્ટ આપીશું. ઢાંકીને રેસ્ટ આપવાથી સોજી સરસ રીતે સેટ થઈ જશે અને એકદમ પાણી જે છે ને એ બધું એની અંદર શોષાઈને ફૂલી પણ જશે. તો તમે જોઈ શકો છો સોજી સરસ રીતે ફૂલી ગયો છે, ઠંડો થઈ ગયો છે. 7થી 10 મિનિટ મેં રહેવા દીધો છે. હવે એક વખત મિક્સ કરી લઈશું અને એક વાસણમાં આપણે કાઢી લેવાનો છે. આ પોપરિંગ બનાવતી વખતે મેં કોઈ જ લોટનો ઉપયોગ નથી કર્યો, બસ ફક્ત હું સોજીમાંથી જ બનાવી રહી છું. એટલે તમને કહું છું કે બાળકો માટે હેલ્ધી પણ છે અને બનાવવા પણ સરળ છે. હવે આ રીતે એક વાસણમાં કાઢી લઈશું અને ઠંડો થોડો કરી લઈશું. ઠંડુ થઈ જાય ને એટલે થોડું એવું તેલ કે ઘી ઉપર એડ કરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું. એને મિક્સ કરવો જરૂરી છે. તમે સિમ્પલ પોપરિંગ બનાવતા હોય તો સિમ્પલ રાખવાનો અને જો તમને બાળકોને તમારા ચીઝવાળા પોપરિંગ પસંદ હોય તો આની અંદર તમે 2થી 3 ક્યુબ ચીઝ સ્લાઇસના પણ એડ કરી શકો છો કે પછી ચીઝને ખમણીને એડ કરીને પણ મિક્સ કરી શકો છો. તો આ રીતે હથેળીની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું. હાથમાં ચોટે નહીં ને ત્યાં સુધી રાખવાનું છે. મિશ્રણ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હાથમાં થોડું પાણી કે તેલ લગાવી લઈશું અને આ રીતે પોપરિંગનો શેપ આપી દઈશું. રાઉન્ડ કરી લઈશું અને આંગળીની મદદથી વચ્ચે આ રીતે હોલ કરી લઈશું તો એકદમ સરસ રીતે આપણા પોપરિંગ તૈયાર થઈ જશે. હવે આ પોપરિંગને તમે ગરમા ગરમ તેલની અંદર તરત જ તળી પણ શકો છો અને તમારા બાળકોને જો ટિફિનમાં આપવા હોય કે નાની મોટી પાર્ટી હોય ને તો તમે આ પોપરિંગને કોઈ પણ ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો કે ઝીપલોક બેગની અંદર પેક કરીને ફ્રીઝરની અંદર 10 દિવસ સુધી રાખી શકો છો. કંઈ જ નહીં થાય, એકદમ સારા રહેશે. અને આ રીતે બધા જ પોપરિંગ મેં અહીંયા તૈયાર કરી દીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા દેખાય પણ છે અને જરાય હાથમાં તમને લોટ પણ નહીં ચીપકે, ઇઝીલી તમારા તૈયાર થઈ જશે. તો મેં કીધું એ રીતે પોપરિંગને આ રીતે ઝીપલોક બેગની અંદર આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ અને ડાયરેક્ટ પણ તળી શકીએ છીએ. જ્યારે તમારે સ્ટોર તમે કરો છો અને જ્યારે તળવાના હોય એને અડધો કલાક પહેલાં બહાર કાઢી લેવાના, કેમ કે એકદમ ઠંડા હશે ને તો તળતી વખતે બહારથી ક્રિસ્પી અને અંદરથી કાચા રહેશે, એટલે થોડા રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ પછી જ તળવાના છે. તો હવે આપણે તેલને એકદમ ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું અને તેલને ગરમ કરી લઈશું. જો લો ગેસની ફ્લેમ હશે ને તો પોપરિંગ છે ને બધા ખુલી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું શરૂઆતમાં અને બધા જ પોપરિંગને આ રીતે જેટલા તેલમાં સમાય એટલા એડ કરી દઈશું. એકદમ ધુવાડા નીકળે ને એવું તેલને ગરમ કરવાનું છે. ફરીથી તમને કહું છું, ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખજો. જો લો ગેસની ફ્લેમ કરશો તો ખુલી જશે અને એકદમ પોપરિંગનો શેપ નહીં આવે. તો આ રીતે બધા પોપરિંગને એડ કરવાનું છે. જ્યાં સુધી ઉપર ના આવે ને ત્યાં સુધી એને રહેવા દેવાના છે, જરાય નથી અડવાના. અને એ પછી લો ગેસની ફ્લેમ કરી લઈશું અને એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવી ગયો છે અને આ પોપરિંગ લાંબો સમય સુધી ક્રિસ્પી પણ રહેશે અને તમારા બાળકોને ખબર પણ નહીં પડે કે તમે આ પોપરિંગ સોજીમાંથી બનાવ્યા છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. સિમ્પલ પણ રાખી શકો. મેં અહીંયા 1થી 2 ચમચી પેરી પેરી મસાલો એડ કર્યો છે. કોઈ પણ તમને મેગી મસાલા ગમે તો એ પણ તમે એડ કરી શકો છો. અને આ રીતે મસાલેદાર પોપરિંગ તૈયાર છે. એમને એમ પણ બાળકોને આપી શકો અને કેચઅપ સાથે પણ સર્વ કરી શકો. તો તમે પણ તમારા બાળકોને જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, એટલા ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.